તો હાલો મિત્રો, યુટ્યુબ YT સ્ટુડિયોની અંદર એક નવું ફીચર તમને યુટ્યુબે આપી દીધું છે અને તમારા માટે ખૂબ જરૂરી છે. તો ખાસ મિત્રો વિડીયોની અંદર બનાવી રહેજો, કારણ કે ઘણા લોકોને આ ઓપ્શન મળી પણ ગયું છે 5 દિવસ પહેલાં. મને મિત્રો 5 દિવસ પહેલાં મતલબ આવી ગયું છે અને મેં વિડીયો 5 દિવસ લેટ થશે, કારણ કે પેન્ડિંગમાં વિડીયો મિત્રો તમને ખબર છે કે હું પેન્ડિંગમાં વિડીયો અપલોડ કરું છું, કારણ કે ઘરે ખેતીવાડીના કામના લેવાને હું બધી જ્યારે પણ વિડીયો બનાવું ને એક સાથે 4થી 5 વિડીયો બનાવી લઉં છું અને ત્યારે પછી ડેલી એક એક અપલોડ કરું છું. તો આ અપડેટ મિત્રો 5થી 6 દિવસ પહેલાં મારા ફોનની અંદર અપડેટ આવ્યું છે, તમે જોઈ રહ્યા છો જે આઇકન. તો આ અપડેટ છે ને શું કહેવા માગે છે અને એ કઈ રીતે આપણે કામ કરવાનું છે અને આપણે યુઝ કઈ રીતે કરવાનું છે, કારણ કે મિત્રો યુટ્યુબ હવે યુટ્યુબની અંદર ખાલી તમે કોઈના વિડીયો જુઓ છો ને એ જ એના માટે મિત્રો એક ખાલી બની જશે, એટલે ખાલી તમે બીજાના એની અંદર વિડીયો જોઈ શકશો. બાકી તમારી ચેનલ સંભાળવા માટે, આખી ચેનલનું હેન્ડલિંગ કરવા માટે હવે મિત્રો મને એવું લાગે છે કે આવનારા સમયની અંદર બધી સિસ્ટમ YT સ્ટુડિયોની અંદર આવી જશે. કેમ YT સ્ટુડિયોની અંદર આવશે એ તમને સંપૂર્ણ માહિતી તમને વિડીયોની અંદર બતાવવાનું છું. વિડીયોની અંદર બન્યા રહેજો. ચેનલની અંદર મિત્રો નવા છો ને યુટ્યુબને લગતી કોઈ પણ માહિતી તમારે જોવે છે ને તો દરેક માહિતી મિત્રો આપણા દરેક ગુજરાતી લોકોને ખબર પડે ને એવી દરેક માહિતી તમને આપણી ચેનલમાંથી મળી રહેશે. મિત્રો આપણી ચેનલની અંદર કોઈ પણ મિત્રો એવી વિડીયો નથી કે જે મેં કોઈ સંતાડીને કામકાજ રાખ્યું. આપણા દરેક સબસ્ક્રાઈબ મિત્રો ઘરે બેઠા યુટ્યુબનું કામ કરી શકે ને મતલબ એવી વિડીયો બનાવેલી છે. અને હા, યુટ્યુબ પોલિસી એટલે કે રૂલ્સ, યુટ્યુબમાં આપણે કઈ ધ્યાન રાખવાની છે એના વિશે આપણી અલગ ચેનલ છે ટેકનીકલ RD Rathod, જેની અંદર યુટ્યુબ પોલિસી વિશેની તમને માહિતી મળી રહેશે. તો ખાસ મિત્રો ચેનલની અંદર બનાવી રહેજો. હવે મિત્રો જે ફીચર છે તમને YT સ્ટુડિયોની અંદર જોવા મળી રહ્યું છે, એક જ જે પ્લસવાળું આઇકન તમને જોઈન્ટ કરવામાં આવી ગયું છે. આપ જોઈ શકો છો પ્લસનું આઇકન તમને YT સ્ટુડિયોમાં એડ કરવામાં આવ્યું છે. હવે આ પ્લસવાળું આઇકન કઈ રીતે કામ કરે છે ને એના માટે આપણને શું ફાયદો થાય છે, તો મિત્રો ચલો આપણે પ્લસવાળા આઇકન ઉપર દાખલા તરીકે હું ક્લિક કરું છું. જો અહીંયા પ્લસવાળા ઉપર આઇકન ઉપર ક્લિક કર્યું છે એટલે સીધું તમને અહીંયા ઓપ્શન તમને આ ટાઈપનું મળે છે, બરોબર છે. અહીંયા તમારા વિડીયો ફોટો બધા આવી ગયા છે, આપ જોઈ શકો છો અહીંયા બધા વિડીયો તમારા અહીંયા આવી ગયા છે. અહીંયાથી કોઈ પણ એક વિડીયો હું સિલેક્ટ કરું છું દાખલા તરીકે, તો મિત્રો સિલેક્ટ કર્યો છે એટલે તમને સીધું આ ટાઈપનું ઓપ્શન જોવા મળશે. આપ જોઈ શકો છો મિત્રો તમને આ ટાઈપનું ઓપ્શન અહીંયા જોવા મળી રહ્યું છે. તો અહીંયા તમારા જે સબસ્ક્રાઈબ અહીંયા બતાવે છે, બરોબર, બે ચેનલ. આમાંથી મિત્રો એક ઓપ્શન છે તમને આગલું પગલું, તો અહીંયા ડાયરેક્ટલી તમને જુઓ એક ઓપ્શન મળે છે, ક્વેશ્ચન્સ બનાવો અને ચેનલ ઉલ્લેખ કરવા માટે ટાઈપ કરો, એટલે કે જે તમારો વિડીયો તમે અપલોડ કર્યો છે એને મિત્રો અહીંયા તમારે ટાઇટલ લખવાનું રહેશે. તો હવે આપણે અહીંયા પહેલાં તો ખાનગી વિડીયો છે, જો અહીંયા ખાનગી ઉપર તમારે ક્લિક કરી લેવો, ખાનગી રાખવાનો છે, આપણે વિડીયો ખાનગી જ રાખવાનો છે અથવા એને લિસ્ટમાં રાખવાનો છે. તો આપણે દાખલા તરીકે ફક્ત લિંક સાથે એનલિસ્ટમાં કરી લઈએ, બરોબર છે. આ ટાઈપનું ઓપ્શન મળ્યું છે. હવે અહીંયાથી આપણે કશું જ પણ કરવું નથી. હાલની અંદર આપણે કોઈ પણ સેટિંગ એની અંદર કરવાનું નથી, ખાસ મિત્રો ધ્યાન આપજો. હવે ડાયરેક્ટલી મિત્રો અહીંયા આગલું પગલું લખ્યું છે એની ઉપર આપણે ક્લિક કરી લઈએ. દાખલા તરીકે આપણે એની ઉપર ક્લિક કરી લઈએ એટલે તમને આ ટાઈપનું ફીચર મળે છે. અહીંયાથી મિત્રો આપણે જો તમે બાળકો માટે વિડીયો બનાવેલી છે તો મિત્રો આમાંથી બંનેમાંથી એક તમારે પસંદ કરવાનું રહેશે. બાળકો માટે છે તો અહીંયા લખેલું છે આ તે બાળકો માટે બનાવેલ છે, અને જો બાળકો માટે વિડીયો નથી તો મિત્રો આપણે આ ઉપરનું નીચેનું ફીચર સેટ કરવાનું છે. ત્યાર પછી વિડિયો અપલોડ કરો એની ઉપર આપણે ક્લિક કરી લઈએ. તો મિત્રો આપણે આ ક્લિક કરી લીધું. હવે તમને ફીચર એક જોવા મળે છે. દાખલા તરીકે જે આ વિડીયો મેં અપલોડ થઈ રહી છે, હવે જો અહીંયા વિડીયો અપલોડ, હવે જે તમારું ટાઇટલ છે, પોસ્ટર છે, મતલબ થંબનેલ છે, હેશટેગ છે, એ બધું તમારે લખવું છે તો તમારે આની ઉપર ક્લિક કરી લેવાનું છે અને અહીંયાથી જ તમારે જે પણ એડિટિંગ કરવું, જો થંબનેલ નાખવાનું તમને ઓપ્શન મળી જશે ડાયરેક્ટલી. પછી જો તમારું અહીંયા એની પર ક્લિક કરી લઈએ, જેવું એની પર તમે ક્લિક કરશો એટલે તમને અહીંયા જો થંબનેલ નાખવાનું અહીંયાથી ઓપ્શન તમને મળે છે, તો અહીંયા થંબનેલ લેવાનું તમને ઓપ્શન મિત્રો મળી જશે. ત્યાર પછી મિત્રો તમારું ટાઇટલ છે, અહીંયા તમારું ડિસ્ક્રિપ્શન જે પણ તમારે માહિતી લખવાની છે એ તમારે અહીંયાથી લખી લેવાની છે. તમારું ટેગ અને તમારે જે પણ પ્લેલિસ્ટ છે તો અહીંયા પ્લેલિસ્ટ બનાવેલું છે તો એની પર ક્લિક કરીને તમારું પ્લેલિસ્ટ સેટ કરી શકો છો. બધું જ તમે યુટ્યુબની જગ્યાએ YT સ્ટુડિયોની અંદર બધું કામ કરી શકો છો. તો મિત્રો આ બેસ્ટ એપ્લિકેશન આવનારા સમયની અંદર બની જશે બેસ્ટ, કારણ કે બધું જ કામ હવે મિત્રો આની અંદરથી થવાનું છે. મિત્રો તમને મિત્રો માહિતી કેવી લાગી? જો આપણે આ વિડીયોની અંદર જરૂરી નથી, કારણ કે તમારા માટે ખાલી દેખાવ એટલે કે તમને ખબર પડે એના માટે આપણે વિડીયો મતલબ બનાવી લીધી, તો આપણે એને અત્યારે ડિલીટ કરી લીધી છે. બાકી તમને ખબર પડી ગઈ હશે કે જેવી રીતે યુટ્યુબની અંદર આપણે વિડીયો અપલોડ કરીએ છીએ એવી રીતે હવે YT સ્ટુડિયોની અંદરથી તમે વિડીયો અપલોડ કરી શકો છો. તો મિત્રો વિડીયો કેવી લાગી ખાસ કોમેન્ટ કરજો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને હા, યુટ્યુબને લગતી પોલિસી એટલે કે એના જે રૂલ્સ છે, આપણે કઈ યુટ્યુબની અંદર ધ્યાન રાખવી એના વિશે જો તમારી માહિતી જોઈએ છે તો આપણી અલગ ચેનલ છે ટેકનિકલ RD Rathod, જેની અંદર યુટ્યુબ પોલિસી વિશેની માહિતી મળી રહેશે. તો ખાસ મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ટેકનીકલ જય ગોગાને મિત્રો.